ભગવાન રામ અને લક્ષ્મણ વનમાં છે. નથુભાઈ, આ વાત એ માટે કહું, અડધું સાંભળેલું કેટલું પીડાજનક બની જાય છે. આપણે તો માણા છીએ, કાળા માથાના માનવી છે, લક્ષ્મણ નથી આપણે, આપણે શેષનારાયણ નથી, આપણે રામના ભાઈ નથી. તો રામના ભાઈ લક્ષ્મણ હોવા છતાં, શેષ નારાયણનો અવતાર હોવા છતાં એને અડધા સમાચાર કેટલી પીડા આપે છે અને કેટલી ભયાનક ભૂલ કરાવે છે, સાંભળી લેજો. આ ભરત મિલાપનો નાનો પ્રસંગ 1.5 કલાકનો, મારે 1.5 મિનિટમાં પૂરો કરવા લેવાનો છે એટલે કહું. લક્ષ્મણને કોકે સમાચાર આપ્યા, મુનાભાઈ સાંભળજો આ વાત, ભરત આવે છે, અયોધ્યાની સેના લઈને આવે છે. આવા સમાચાર લક્ષ્મણને કોકે આપ્યા અને પગથી માથે ને માથેથી રેમાંડ ગઈ, હાથમાં ધનુષ બાણ લીધા અને પ્રભુ રામને કહે છે, લક્ષ્મણ બોલે છે, મોટા ભાઈ મને માફ કરજો. શું સમજે છે ભરત એની જાતને? એની જનેતાએ વનમાં મોકલ્યા, એના માટે ગાદી માગી લીધી અને હવે બે ભાઈ એકલા વનમાં છે એટલે સેના લઈને આવે છે કે 14 વર્ષ પછી મારો ભાઈ ગાદીએ ન બેસવો જોવે. રાઘવ તમારા શરણના સોગંદ ખાઈને કહું, હું એક એને જીવતા નહીં જવા દઉં, હું ભરતને જીવતો નહીં જવા દઉં. અતિ બોલે છે એમાં તો. તેથી પ્રભુ રામ એને ખંભે હાથ મૂકીને એટલું કહે છે, લક્ષ્મણ શું બોલો છો તું? તું કોની ભેગો છો એ તો જો લક્ષ્મણ. તું લક્ષ્મણ આદર્શ ન ગુમાવો. તમારું ચારિત્ર સારું રાખવું હોય ને તો રામચરિત્ર વાંચજો ભલા માણા. શું કામ? આ એક જ પુસ્તકમાં ચરિત્ર શબ્દ પાછળ લાગે છે, રામચરિત્ર માનસ. પરિવારના ચારિત્રો સુધારવા હોય તો પરિવારમાં રામચરિત્ર, જેનું અયોધ્યા ત્યાં મંદિર બની રહ્યું છે, એટલે એના મંદિરો બને. લક્ષ્મણ સાવધાન, આદર્શ ન ગુમાવો. આદર્શ વગરનું જીવન લક્ષ્મણ નકામું છે. ત્યારે લક્ષ્મણ એટલું બોલે, પ્રભુ માફ કરજો, મેં આદર્શ નથી એવું કહો છો? મેં જો આદર્શ ગુમાવ્યો હોત તો કોના બાપની તાકાત છે કે મારા પ્રભુ રામને વનમાં મોકલી શકે? પણ વનમાં આવ્યા પછી પણ આ પરિસ્થિતિ, સાવધાન લક્ષ્મણ, હજી આપને કહું છું, તમે આદર્શ ન ગુમાવો લક્ષ્મણ. હે કરુણા નિધાન, આપ કહો છો કે આદર્શ વગરનું જીવન નકામું, પણ માલિક માફ કરજો, આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું? તેથી પ્રભુ રામે જવાબ આપ્યો કે લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. હજી થોડોક વાર્તાલાપ હાલે છે ને ત્યાં તો સમાચાર આવ્યા, લક્ષ્મણને આપ્યા સમાચાર કે ભરત તો દડતો દડતો આવે છે.
સાચી વાતની જ્યાં જાણ થઈ, પ્રભુ રામના ચરણમાં મસ્તક નાખીને એના લક્ષ્મણ માફી માગે છે, મોટા ભાઈ મને માફ કરજો, ઉતાવળો થઈ ગયો. ત્યારે પ્રભુ કહે છે કે ઉતાવળ ન કરવી લક્ષ્મણ, પૂરું જાણ્યા પહેલા નિવેદન ન આપવા. અને હવે બીજી વાત કહું તને લક્ષ્મણ, કયો ને મોટા ભાઈ, એકલો ભરત નથી આવતો, ગુરુ મહારાજ વશિષ્ઠ પણ છે, આખી અયોધ્યા જણ બચું આવે છે. અને સાંભળી લે લક્ષ્મણ, ભેગા ત્રણેય માતા હોય છે. તને મારા સોગંદ દઈને કહું છું કે ત્રણ માતાઓમાં પહેલું વહેલું પગે આપણે કઈ કઈને લાગવાનું છે. સાહેબ આ રામ છે સાહેબ, જેને વનમાં મોકલ્યા હોય. લક્ષ્મણ પેલું કઈ કઈને પગે લાગવાનું. અને બીજું કહું ભાઈ તને, તારી આંખમાં કઈ કઈ પ્રત્યે દુર્ભાવ ન આવે ધ્યાન રાખજે. જો એ તારી આંખમાં દુર્ભાવ આવશે તો કઈ કઈના ખોળિયામાં પ્રાણ નીકળી જાય. શું કામ? એને અફસોસની ઝેરણી હાલે છે એના પેટમાં. પછી તો આવે છે રોકાણ, આખી વાતમાં નથી જવું મારે, ઘરે વાંચજો ક્યારેક. રાત પડી, અયોધ્યાથી ભાઈ બધું આવેલો રસાલો, તંબુ નખાઈ ગયેલા. હાજે વાળું પાણી કરી પોતપોતાના તંબુમાં બધા સુવા ગયા, આરામમાં ગયા. હવે મારે બીજો પ્રશ્ન એ કરવો કે તમને પતિ પત્નીને તમારા સાસુ સસરાએ એક પણ વીઘો જમીન ના આપી હોય, એક રૂપિયો ના આપ્યો હોય, પેરે કપડે તમને કાઢી મૂક્યા હોય, અને તમે ક્યાંક દૂર નદીના પટમાં ઝૂંપડું કરીને જીવતા હો, અને પછી તમારા મા અને તમારી સાસુ બેય તમને મળવા આવે તો તમે પેલા કોને મળશો? માં જાનકી રાતે ઊભા થયા બાપ, અને કઈ કઈના કક્ષમાં ગયા હો, તૂટીયું વાળીને પડેલી કઈ કઈ, નીંદર આવતી નથી, હવે તો આંખમાં આહુડાય નથી, આંખું હુકાઈ ગઈ છે, તૂટીયું વાળીને પડ્યા. પગ પાસે બેહી માં જાનકી તેથી એટલું બોલ્યા, માં એ માં, સહેજ પગ લંબાવો ને લાઈને માં તારા પગ દબાવી દઉં. આ જાનકી છે, આ રામની અર્ધાંગના બની શકે સાહેબ. માં તમારા પગ લંબાવો, લાવો હું પગ દબાવી દઉં. મને ખબર છે માં, તમે અયોધ્યાના મહારાણી અમારા પિતા દશરથના માનીતા રાણી હતા. મારી માં કઈ કઈ અવધની બજારમાં નીકળે તો જાજમું પથરાતી હોય એટલું નહીં માં, મને એ પણ ખબર છે તારા ઓઢણાનો છેડો હેઠો ન પડે તો આઠ આઠ દાસીઓ તો તારા ઓઢણાના છેડા પકડીને હાલી જતી હોય, તારો પગ ધૂળીને નથી અડ્યો. એટલે બદલે મારી મા ઠેઠ અયોધ્યાથી હાલીને આવી.
લાઈમાં તારા પગ દબાવી દઉં. તા તો કઈ કઈ ભેટી ગયા ભાઈ. જાનકી મને માફ કરો બેટા, સીતા મને માફ કરો, જાનકી મને માફ કરો. એટલે કહેવાય ગયો સાહેબ, બે પગ હાથમાં પકડી પગમાં મસ્તક લબાવી અને તેથી આ દેશની જગદંબા જાનકી એટલું બોલ્યા હતા કે હે માં કઈ કઈ, તમારા પ્રત્યે જો મને ઊંડો ઊંડો જો દુર્ભાવ હોય તો મારા સુહાગના સોગંદ છે. માં આપણે ધન્ય છીએ, આ બધી લીલા મારા પ્રભુ રામની છે, પણ આપણે ધન્ય એટલે છીએ કે એની લીલાના પાત્રો બનવાનો આપણને અવસર મળ્યો છે. મારો કહેવાનો સૂર એ છે કે એટલો ત્યાગ કરી શકે એ રામની નજીક જઈ શકે, એ ચારિત્રવાન અને ચરિત્રવાન એ પરિવાર બની શકે, એ આદર્શ બની શકે. અને એવી રીતે કોકને માફ કરશો ને તેથી મારો રામ અયોધ્યામાં બેઠો બેઠો રાજી બહુ થાય કે હવે હાલે છે મારે જીલે. હા, હંમેશા કહું છું, ત્રણ વાત હંમેશા કહું. અમુકની વાતમાં હસો. એક જણો તો દારૂ પીતો પીતો દાંત કરતો હતો, દારૂ પીતો દે, પાછું ટીવી નહીં, મોબાઈલ નહીં, એકલો એકલો દાંત કાઢે. તો કોકને હું છું કે આને સડી ગયું લાગે, પેક મારે. તો કોકે આવીને પૂછ્યું કે દાંત કાઢતો કરતો કેમ પી? તા કે એક ભાઈ એવું કીધું કે તમે એક પેક પીવો એટલે 10 દિવસની આયુષ ઘટી જાય. કે તો પછી તા કે પાછું કોકે એવું કીધું હસો ને તો આયુષમાં એક મહિનો વધી જાય, એટલે પેક મારતો રહો આયુષ ઘટે એટલે <laughs> કરીને આયુષ વધારી દઉં. હવે આને તમે શું કરી લ્યો, તમે જુઓ તો પોતાના ને પોતાના. અમુક માણા ગજબ છે. અરે એક જણો હતો અહીંયા સોમનાથ પાસે, આમ એક એની પત્નીનો આમ બગલમાં હાથ દબીને હાલ્યો જતો હતો, બેને વાહે ધોડ્યા આવે. હે મેં કીધું આમ જો, એ તીર્થ છે, આ ડિસ્ટન્સ રાખો, મૂકી દે હાથ. તો ઓળખી ગયા, હાથ ન મૂકી લે, જય માતાજી માયાભાઈ. મેં કીધું હાથ તો મૂક, હું જય માતાજી. મને કે એવું કાંઈ ફેશન બેશન નથી માયાભાઈ. હું કાં? મને કે હાથ મૂકો તો સીધો હાડીની દુકાનમાં માળી ગળી જાય છે. આવ્યા છે જાત્રા ને હોરાઈ જાય. એટલે અમુક બિચારા દુખે બાવડું પકડતા હોય. પણ વાત એ કરું છું મારા વાલા કે જેની સાથે બેસો એને અરે દિલથી બેસો. એટલે હું ઘણીવાર કહું કે અમુક વાતમાં હસી લેવું, અમુક વાતમાં કોકને હસાવવા, કાં હસો કાં બીજાને હસાવો, અને અમુક વાતને હસી કાઢો, એને અંદર ન લ્યો, એને હસી કાઢો. આ વડીલની વાતને હસી જ કાઢવાની હોય કે આપણે નક્કી કરવાનું હોય કે આ ફાઇનલ છે એમ તો નથી જ ત્યાં.
આ તો એને એમ થાય કે વળી જો કોક આપણા લોગું ભટકાઈ જાય તો કામ થઈ જાય, રામ રામ કરો. એ દી વયા ગયા. એક જણો નતો ચોકમાં લાકડી લઈને પણ ગયો, છે કોઈ મને 50,000 રૂપિયા ઉછીના આપે એમ? કોકે કીધું આગળ જા, કોક આપશે, પણ મુંડામાં કાં હસી કાઢો અને કાં જેને હારે બેસો. વાત 100% કહું કે જેની હારે બેસો એને દિલથી બેસવા. ભગવાન સોમનાથ પાસે બેઠો છું ને, મારો બાપ આ દેહોત્સર્ગ અહીંથી નારાયણ મારો 5,500 વર્ષ પહેલા આ જગ્યામાં એક મહાન વિભૂતિએ વિદાય લીધેલી છે. આ જેવી તેવી ભૂમિ નથી સાહેબ. કાગ રોવડાવે મને પ્રાસી કેરો પીપળો, ભણકારા લાગે ઓલા ભીલના. એ કથા ન કરી શકો તમે, ત્યાં પીડા થવા મળે. મહાભારતની અંદર ગીતાનો ગાનારો દારૂક રથથી નીચે ઉતરી જા બેટા, દારૂક રથથી નીચે ઉતર. હવે માલિક ગાડીમાં બેઠો ને એમ કે ડ્રાઈવરને કે નીચે ઉતર બેટા. અણહાર ઓળખી ગયો દારૂક, ગોવિંદ તને પગે લાગુ બેટા, ઝટ ઉતર તું. દારૂક એનો સારથી કૂદીને રથથી નીચે ઉતરે છે અને ભગવાન કૃષ્ણ પછી ઉતરે છે. અને કહેવા ગયો કે અશ્વ અને રથ આકાશ માર્ગે વિદાય લે છે. અને દારૂક રડી પડ્યો, ગોવિંદ હવે મારી જરૂર, હવે હું સમજી ગયો તને દારૂક હું કહું છું, તું જા હસ્તિનાપુર, ધર્મરાજ યુધિષ્ઠિરને કહેજે કે નારાયણે વિદાય લઈ લીધી છે. દ્વારકા જાય, દ્વારકાથી ઓધવને સાથે લઈ, હું ઓધવને બધા ઠેકાણા કહેતો આવ્યો છું. અને દારૂક જ્યાં પાંડવોને વાત કરે તો કૃષ્ણ કૃષ્ણ કહેતા માં કુંતા રસ્તામાં પ્રાણ છોડી મૂકે છે. કહેવાનો મારો સૂર એ છે કે ક્યારેક ક્યારેક યમુના છે ને આ હિરણને ઠપકા આપે છે કે મેં મારા કાંઠે જેને રમાડીને મોટો કર્યો કદમના ઝાડ ઉપર, હે હિરણ તું એને હાચવી ન શકી તું. એ પીડાની પરાકાષ્ઠાનો અવતાર એટલે કૃષ્ણ અને વેદનાની પરાકાષ્ઠા એટલે રામ. આ રામ અને કૃષ્ણની તમે સાંભળજો, રામાયણ છે ને એ ઘરમાં રાખીએ ને બાપ, તો વિશ્વાસથી કહું આખી રામાયણ ન વાંચવા મળે પણ પરિવારના બેઠા હો ત્યારે ભરત મિલાપની કથા એકવાર વાંચી લેજો. 1.5 કલાક થાય ખાલી, પણ પરિવાર આખો બેઠો હોય અને તમે ભરત મિલાપની કથા વાંચી લ્યો. એમાં હિન્દુ મુસ્લિમ નથી, કોઈ પણ આ વાંચી શકે અને એક વાર હૃદયથી કેવલ ભરત મિલાપનો પ્રસંગ વાંચી લે તો સાહેબ વિશ્વાસથી કહું કે પરિવાર વ્યવસ્થાને રીતે ભાઈઓ અલગ અલગ શહેરમાં રહી શકે, પણ કોઈ દી જિંદગીમાં હૃદયથી કોઈ દી છૂટા ન રહી શકે સાહેબ. હે?